નમસ્કાર. ચાલો આજે વાત કરીએ એક એવા સ્માર્ટ ટૂલની જે તમારા બિઝનેસને ખરેખર ઓટો પાયલટ પર ચલાવી શકે છે. આપણે Automate Flow AI જેવી સિસ્ટમ્સ વિશે સમજીશું. આનો સીધો સાદો હેતુ છે વધુ લીડ્સ પકડવા, ફોલોઅપને સંપૂર્ણપણે ઓટોમેટ કરવું અને બિઝનેસને સ્માર્ટ રીતે આગળ વધારવું.
શું ક્યારે એવું લાગ્યું છે કે તમારો બિઝનેસ એક એવી ડોલ જેવો છે જેમાં કાણું છે અને મહેનત કરવા છતાં પૈસા ક્યાંક ને ક્યાંક લીક થઈ રહ્યા છે? આ એક એવી ચિંતા છે જે લગભગ દરેક બિઝનેસ માલિકને થાય છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે આ લીકેજના કારણો ઘણીવાર આપણી રોજિંદી કામગીરીમાં છુપાયેલા હોય છે.
તો આ પૈસા જાય છે ક્યાં? ચલો, એના મુખ્ય કારણો પર એક નજર કરીએ. ઘણીવાર કેવું થાય છે કે લીડ્સ આવે તો છે, પણ તેના પર કોઈ સમયસર ફોલોઅપ જ નથી કરતું. ઇન્ક્વાયરી એટલી બધી જગ્યાથી આવે છે, ફેસબુક, WhatsApp, વેબસાઇટ, કે બધું મેનેજ કરવું અઘરું બની જાય છે. સેલ્સ ટીમ ક્યારેક કોલબેક કરવાનું જ ભૂલી જાય છે અને કઈ જાહેરાતથી કેટલો ફાયદો થયો એ ટ્રેક કરવાની કોઈ સિસ્ટમ જ નથી હોતી. આ બધું એ જ બતાવે છે કે જ્યારે આપણે સિસ્ટમ કરતાં માણસો પર વધુ આધાર રાખીએ છીએ, ત્યારે ગ્રોથ ધીમો પડી જાય છે.
તો આનો ઉપાય શું? જુઓ, બિઝનેસમાં સફળતાનો એક સિમ્પલ નિયમ છે, એકદમ સીધું ગણિત: સ્પીડ પ્લસ ફોલોઅપ. બસ, આ જ છે રેવન્યુનો ખેલ. જે બિઝનેસ ગ્રાહકને સૌથી ઝડપથી જવાબ આપે છે અને સતત તેમની સાથે જોડાયેલો રહે છે, એ જ ગેમ જીતે છે.
અને આ વાતને સપોર્ટ કરતો એક આંકડો છે જે સાંભળીને કદાચ તમને નવાઈ લાગશે. ખબર છે? લગભગ 80% સેલ્સ માટે ઓછામાં ઓછા 5 વાર ફોલોઅપ કરવું પડે છે. હા, 5 વાર! વિચારો, આપણે કેટલી વાર કરીએ છીએ?
અને અહીંયા જ સફળ અને સામાન્ય બિઝનેસ વચ્ચેનો મોટો ફરક દેખાઈ આવે છે. મોટાભાગના લોકો શું કરે? એક કે બે ફોલોઅપ કરીને હાર માની લે છે. પણ જેઓ ખરેખર જીતે છે ને, એ લોકો 5 કે તેથી વધુ વખત ધીરજથી પ્રયાસ ચાલુ રાખે છે. આ નાનકડો લાગતો તફાવત જ રેવન્યુમાં જમીન આસમાનનો ફેર લાવી દે છે. આનો સીધો મતલબ એ જ થયો કે જે સૌથી પહેલા જવાબ આપે, ડીલ એની. પણ સાચું કહું તો માણસો માટે આટલી સ્પીડ અને કન્સિસ્ટન્સી 24એ કલાક જાળવવી લગભગ અશક્ય છે. અને બસ, અહીં જ એન્ટ્રી થાય છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ઓટોમેશનની. તો આ બધી સમસ્યાઓનો એક મજબૂત ઉકેલ શું? વેલ, એનો જવાબ છે Automate Flow AI જેવી એકદમ સ્માર્ટ સિસ્ટમ. એનું કામ જ એ છે કે તમારા બિઝનેસને ઓટો પાયલટ મોડ પર ચલાવવો. આવી સિસ્ટમ કરે શું? એ દરેક લીડને પકડી લે છે. પછી ભલે રાતના 2 વાગ્યા હોય, તરત જ ફોલોઅપ શરૂ કરી દે છે, ઓટોમેટિકલી અપોઇન્ટમેન્ટ બુક કરે છે અને તમે રોકેલા દરેક રૂપિયાનો હિસાબ, એટલે કે આરઓઆઈ પણ ટ્રેક કરે છે. અને સૌથી મજાની વાત, જ્યારે તમારી ટીમ સૂતી હોય ત્યારે પણ આ સિસ્ટમ તમારા માટે કામ કરતી રહે છે.
આનો સૌથી મોટો ફાયદો શું ખબર છે? One system, total control. મતલબ 10 અલગ અલગ સોફ્ટવેર અને એપ્સ વચ્ચે ભટકવાની જરૂર નથી. બધું જ એક જગ્યાએ, એકદમ તમારા કંટ્રોલમાં.
આ થાય છે કેવી રીતે? એક યુનિફાઈડ ઇનબોક્સથી. વિચારો, તમારા SMS, email, voice calls, WhatsApp, Facebook Messenger, Instagram DM, બધું જ એક જ સ્ક્રીન પર. કેવું સારું લાગે, નહીં? કોઈ પણ વાતચીત હવે મિસ નહીં થાય. પણ આટલું જ નથી. આ તો ખાલી કમ્યુનિકેશનની વાત થઈ. આમાં તો પાવરફુલ બિઝનેસ ટૂલ્સ પણ ઇનબિલ્ટ હોય છે, જેમ કે એઆઈ એજન્ટ, જે જાતે જ લીડ સાથે વાત કરીને એમને ક્વોલિફાય કરે, ઓટોમેટિક અપોઇન્ટમેન્ટ બુકિંગ, પેમેન્ટ્સ અને ઇન્વોઇસિંગ અને રિયલ ટાઈમ ડેશબોર્ડ્સ, બધું જ એક જગ્યાએ.
હવે આ કામ કેવી રીતે કરે છે જાણીને તમને લાગશે કે આ તો બહુ સિમ્પલ છે. જુઓ, સ્ટેપ 1, ગમે ત્યાંથી લીડ આવી. સ્ટેપ 2, એઆઈએ સેકન્ડોમાં જવાબ આપ્યો. સ્ટેપ 3, અલગ અલગ ચેનલ્સ પર ઓટોમેટિક ફોલોઅપ શરૂ થઈ ગયું. સ્ટેપ 4, એપોઇન્ટમેન્ટ બુક થઈ ગઈ અથવા તો પેમેન્ટ મળી ગયું. અને છેલ્લે સ્ટેપ 5, બિઝનેસ માલિક આ બધું જ એક સિમ્પલ ડેશબોર્ડ પર આરામથી જોઈ શકે છે.
હવે તમારા મનમાં સવાલ થતો હશે કે શું આ મારા બિઝનેસ માટે કામનું છે? તો ચાલો જોઈએ કે આ કોના માટે બેસ્ટ છે, કારણ કે આ સિસ્ટમ ઘણી અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાં સફળતાપૂર્વક કામ કરી રહી છે.
જેમ કે ક્લિનિક્સ અને hospitals, real estate, coaching class અને education institute, interior designer, solar કે લીગલ જેવી સર્વિસ આપતા બિઝનેસ અને એવી B2B કંપનીઓ જેમનું ટર્નઓવર 5 કરોડથી વધુ છે. ટૂંકમાં, જો તમારો બિઝનેસ લીડ્સ પર ચાલે છે, તો આ સિસ્ટમ તમારા માટે જ છે.
ચાલો એક નાનકડી સરખામણી કરીએ જૂની રીત અને આ નવી ઓટોમેટેડ રીત વચ્ચે. પહેલાં શું થતું? બધું મેન્યુઅલ. મિસ્ડ કોલ એટલે ગ્રાહક ગયો સમજો, અને અનેક ટૂલ્સ મેનેજ કરવા પડતા. હવે શું થાય છે? એઆઈ ફોલોઅપ કરે છે, મિસ્ડ કોલ પર તરત જ ટેક્સ્ટ મેસેજ જાય છે અને બધું એક જ સિસ્ટમથી ચાલે છે. એટલે કે માણસો પરની નિર્ભરતા ઘટે છે અને સિસ્ટમ પર વધે છે.
સારું, આ બધી તો ફીચર્સની વાતો થઈ, પણ આનાથી બિઝનેસને ખરેખર શું ફાયદો થાય છે? જે લોકો આ વાપરે છે એમનો અનુભવ કેવો રહ્યો છે? ચાલો એ જાણીએ.
અને પરિણામો સાચે જ જબરદસ્ત છે. સૌથી મોટી વાત, લીડ કન્વર્ઝનમાં સીધો વધારો, લગભગ 30થી 60% સુધીનો. આ કોઈ નાનો આંકડો નથી, આ સીધી તમારા રેવન્યુ પર અસર કરે છે. પણ ફાયદા અહીં અટકતા નથી. આ તો ખાલી નંબરની વાત થઈ. આનાથી પણ આગળ રિસ્પોન્સ ટાઈમ ફાસ્ટ થાય છે, દરેક લીડમાંથી વધુ કમાણી થાય છે, સ્ટાફ પરની નિર્ભરતા ઓછી થાય છે અને સૌથી મોટી વાત, બિઝનેસ માલિકને જે માનસિક શાંતિ મળે છે ને, એની તો કોઈ કિંમત જ નથી. ઘણાને લાગશે કે આ બધું સેટઅપ કરવું તો બહુ અઘરું હશે, પણ એની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આમાં ડન ફોર you implementation જેવી સર્વિસ હોય છે. મતલબ એક્સપર્ટ્સ બધું જ તમારા માટે કરી આપે છે, સિસ્ટમ સેટઅપથી લઈને તમારી ટીમને ટ્રેનિંગ આપવા સુધી. તમારે ફક્ત તમારા બિઝનેસ પર ધ્યાન આપવાનું.
તો સવાલ એ છે કે આ બધું કરવા માટે સાચો સમય કયો? શું હજી રાહ જોવી જોઈએ?
જો, આજની દુનિયામાં રાહ જોવી એ પાછળ રહી જવા બરાબર છે. તમારા કોમ્પિટિટર્સ કદાચ ઓલરેડી ઓટોમેશન વાપરી રહ્યા છે. ગ્રાહકોને હવે તરત જવાબ જોઈએ છે અને જેમ જેમ બિઝનેસ વધશે, મેન્યુઅલ ફોલોઅપથી કામ નહીં ચાલે. એટલે કાં તો અત્યારે ઓટોમેટ કરો અથવા પાછળ રહી જાઓ.
તો શું તમે તૈયાર છો તમારા બિઝનેસને ઓટો પાયલટ પર મૂકવા માટે? ચાલો જોઈએ કે આ સિસ્ટમ ખરેખર એક્શનમાં કેવી દેખાય છે.
જો તમને આમાં રસ પડ્યો હોય તો આગળના સ્ટેપ્સ એકદમ સિમ્પલ છે. પહેલાં એક પર્સનલાઇઝ્ડ ડેમો બુક કરો. અમારા એઆઈ એજન્ટ સાથે વાત કરી જુઓ અને આખી સિસ્ટમને લાઈવ કામ કરતી જુઓ.
યાદ રાખો, Automate Flow AI જેવા ટૂલ્સ એટલે તમારો બિઝનેસ તમારા કંટ્રોલમાં, પણ ઓટો પાયલટ પર. સાચી ટેકનોલોજીનો ઉપયોગ કરીને કોઈ પણ બિઝનેસને એક નવી ઉડાન આપી શકાય છે.